સાવરકુંડલા કથાકાર રાજગીરી ગોસ્વામી સામે બ્રહ્મ સમાજ પોલીસ દ્વારા કથાકાર રાજુગીરી કાશીગીરી ગોસ્વામી રહે મોટા તાલુકા સાવરકુંડલા વિરુદ્ધ ઉગ્ર વિરોધ નોંધાવી સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકત્રીસ એકસો છન્નું બસો છન્નું અને બસો નવ્વાણું હેઠળ ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે આ ફરિયાદ કથાકાર દ્વારા વ્યાસપીઠ પરથી બ્રહ્મ સમાજ અને અન્ય સમાજો વિરુદ્ધ અપમાનજનક તથા ઉશ્કેરણીજનક નિવેદનો કરે છે સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે આરોપી રાજગીરી ગોસ્વામી શિવકથાના નામે જુદા જુદા સમાજો અને જ્ઞાતિઓને સતત અપમાનિત કરી રહ્યા છે તેઓ પોતાની પ્રતિષ્ઠા વધારવા અને અન્ય જ્ઞાતિઓને નીચે દેખાડવાના બદ ઇરાદાથી ચોક્કસ જ્ઞાતિઓને નિશાન બનાવે છે અને ધર્મની આડમાં ધાર્મિક માન્યતાઓનું અપમાન કરી રહ્યા છે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ચશ્મા પહેરાવે છે છે ફરિયાદમાં ઉલ્લેખ કે રાજગીરી ગોસ્વામી અગાઉ ઉના તાલુકામાં પોતાની કથામાં ઓબીસી સમાજ અને અન્ય સમાજો વિરુદ્ધ પણ આવા જ અપમાનજનક નિવેદનો કર્યા જે પછી તેમણે માફી પણ માંગી જો કે તાજેતરમાં તેમણે કચ્છમાં યોજાયેલી કથા દરમિયાન સમસ્ત બ્રહ્મ સમાજની લાગણીને ખેસ પહોંચાડવાના ઈરાદાથી જાહેરમાં નિવેદન કર્યું હતું કે બ્રાહ્મણો ધાર્મિક વિધિના નામે ઊંધા ચશ્મા પહેરાવે છે અને ખોટી વિધિઓ કરાવે છે આકૃત્ય કૃત્ય તેમનો ઇરાદાપૂર્વકનો અપમાનજનક હેતુ અને ધાર્મિક માન્યતાઓના અપમાનનું સ્પષ્ટપણે સૂચવે છે સનાતન ધર્મના રક્ષક શ્રી મુકેશભાઈ ત્રિવેદીએ વધુમાં જણાવ્યું કે બ્રાહ્મણો હંમેશા ધર્મની રક્ષા કરનારો અને સનાતન ધર્મને ટકાવી રાખવાનું કામ કરનારો વર્ગ છે તેઓ વેદ ઉપનિષદ અને ઋષિ દ્વારા નિર્ધારિત નિયમો તેમજ ગ્રંથોમાં દર્શાવ્યા મુજબ ધાર્મિક વિદ્યો કરાવે છે તેઓ કોઈને ખોટી માન્યતા હેઠળ ઊંધા ચશ્મા પહેરાવતા નથી કે ખોટી વિધિઓ કરાવતા નથી દીકરીના શોષણનો પણ આરોપ ફરિયાદમાં પણ ધ્યાન દોરવામાં આવ્યું છે કે આરોપી રાજુગીરી ગોસ્વામીનો ગુનાઇત ઇતિહાસ ખડાય છે તેમના વિરુદ્ધ અગાઉ સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં કોઈની દીકરીને પોતાના આશ્રમમાં ગોંધી રાખવા તેનું શોષણ કરવાની પણ ફરિયાદ દાખલ થયેલ છે આરોપી જાહેર મંચ પરથી વારંવાર કોઈ પણ જ્ઞાતિ વિશે ખરાબ અપમાનજનક અને ઉશ્કેરણીજનક શબ્દોનો પ્રયોગ કરતા રહ્યા છે આરોપી દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજનું અપમાન કરવા ધાર્મિક માન્યતાઓને ઠેસ પહોંચાડવા અને ધાર્મિક લાગણીઓને દુભાવવાના હેતુથી ઉચ્ચારણ કરવા બદલ તેમની વિરુદ્ધ તાત્કાલિક અસરથી ફરિયાદ દાખલ કરી કાનૂની રાહે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે રિપોર્ટર કિશોરભાઈ કુમાર સાવરકુંડલા ક્યારેક ક્યારેક મને સમાજ માંથી હસવું આવે અને ખાસ કરીને બ્રાહ્મણો માથે કે આ દુનિયાને એટલા ઊંચા શશ્મા લોકો કરાવી દીધા છે ને કે જેની કોઈ સીમા જ નથી પેલા પ્રથમ તો 16 વરસ પેલા ઉપવાસ થાય જ નહીં કોઈ દીકરી 7-8 વર્ષની ની હોય તમે ઉપવાસ કરાવો તો એનાથી મોટું કોઈ પાપ નથી આઠ વરની દીકરી હોય એની પાસે તમે ઉપવાસ કરાવો છો એ પાપ છે ભાગવત રામાયણ કે જે કોઈ ધર્મ ગ્રંથો હોય એની અંદર બ્રાહ્મણો નો મહિમા ખુદ ભગવાને પોતે વર્ણવ્યો છે ત્યારે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે છે આવું વ્યાસપીઠ ઉપર બોલી બ્રાહ્મણોના ના હૃદય ને ડૂબવી અને જે કાઈ દુષ્કર્મ કરે છે એનો અમે બધા સત્ય શબ્દોમાં વખોડીએ છીએ આ માણસ શ્રી કોઈ પણ જાતની વ્યાસપીઠ પર બેસવાને લાયક નથી વિનય વિવેક અને મધુર વાણી સિવાય અને ભગવાન ગુણદાન સિવાય વ્યાસપીઠ ઉપરથી કશું પણ બોલી શકાતું નથી કચ્છ મુકામે કહેવાતા કથાકાર અને આરોપી એવા રાજુગીરી કાશીગીરી ગોસ્વામી દ્વારા પોતાને મોટા બનાવવા માટે થઈ પોતાની પ્રસિદ્ધિ વધારવા માટે થઈ અને સમસ્ત બ્રહ્મ જાહેર જાહેરમાં મંચ ઉપરથી અપમાન કરી અને એવા શબ્દોનો ઉપયોગ કરેલ હોય જે સત્યથી વેગળું હોય તેમજ જે સામાજિક ધ્રુવીકરણ ને ઉપજાવનારું એવા વાક્યો એમને બોલવામાં આવ્યા છે આજ રોજ સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ સાવરકુંડલાના સમસ્ત આગેવાનો કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા આ શબ્દોનો સખત શબ્દોમાં વખોડે છે અને તેની સામે લડાઈ કરવાના મૂડમાં આજે એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે જે સમાજ થકી આ સનાતન ધર્મ ટકી રહ્યો છે જે ધર્મની ધુરા સંભાળે છે તેવા તેવા સામે એવા શબ્દો નો પ્રયોગ કર્યો છે જે સ્વીકારી શકાય નહીં અને અમે જે કઈ જવાબદાર અધિકારીઓ છે તેમને અમે નમ્ર વિનંતી સાથે અમે અમારું આક્રોશ ભરવું અમે ફરિયાદ લખાવી છે કે આ કામના આરોપી વિરુદ્ધ કાયદાની કલમ અને જોગવાઈ મુજબ સખત કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક અસરથી તેમની ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી સાથે વિનંતી છે